શિકાગો નજીકના લોરેન્સમાંથી ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં American Immigration and Custom Enforcement I C E દ્વારા બસ સ્ટેશન પરથી એક ગુજરાતી મહિલાની ધરપકડ કરવામાં આવી હતી. આ ચોંકાવનારી વિગતો ત્યારે સામે આવી જ્યારે જે હવે અમેરિકામાં અનડોક્યુમેન્ટેડ ગુજરાતી સમુદાયમાં ભયનો માહોલ પેદા કરી રહી છે. ઉત્તર ગુજરાતના આ મહિલા, જેઓ તેમના પતિ અને બાળક સાથે અમેરિકામાં રહે છે, તેમને વહેલી સવારના સમયે અચાનક પકડી લેવામાં આવ્યા હતા. આશ્ચર્યની વાત એ છે કે આઈસીઈના એજન્ટ્સ પાસે તેમને એરેસ્ટ કરવા માટે કોઈ વોરંટ નહોતું અને મહિલા તેમના ખાસ ટાર્ગેટ પર પણ નહોતા. સૂત્રોના જણાવ્યા અનુસાર, આઈસીઈના એજન્ટ્સને જોઈને તેમણે ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેના કારણે મામલો ગડબડ હોવાની શંકાએ તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. આ ઘટના એવા સમયે બની જ્યારે આઈસીઈના એજન્ટ્સ એક મેક્સિકન વ્યક્તિને પકડવા માટે તે વિસ્તારમાં આવ્યા હતા. મહિલાની ધરપકડ બાદ તેમને પહેલા શિકાગોની જેલમાં અને બે દિવસ બાદ બીજી કોઈ જેલમાં શિફ્ટ કરી દેવાયા હતા, જ્યાં તેમને લગભગ વીસ દિવસ સુધી પારાવાર હાલાકી ભોગવવી પડી હતી. આ કિસ્સાએ એ વાત પર ભાર મૂક્યો છે કે શિકાગો અને તેની આસપાસના વિસ્તારોમાં હવે નાની એવી ભૂલ પણ ઇમિગ્રન્ટ્સને જેલ ભેગા કરી શકે છે. લાંબી કાનૂની લડાઈ અને જેલમાં વિતાવેલા વીસ દિવસ બાદ આ ગુજરાતી મહિલાને આખરે દિવાળીની પવિત્ર રાત્રે જ જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. તેમને પાંચ હજાર ડોલરના બોન્ડ પર છોડવામાં આવ્યા છે. એરેસ્ટ કરાયેલા મહિલાના એક યુએસ સિટીઝન સંબંધીએ ગેરંટી આપ્યા બાદ તેમનો જેલમાંથી છુટકારો થયો છે. મહિલા હાલ પોતાના ઘરે રહે છે. તેમના પતિ પાસે પહેલેથી જ વર્ક પરમિટ અને સોશિયલ સિક્યુરિટી નંબર એસએસએન છે. જ્યારે આ મહિલાનો અસાઇલમનો કેસ ફાઇલ થઈ ગયો છે, પરંતુ તેમની વર્ક પરમિટ હજુ સુધી આવી નથી. છેલ્લા બે મહિનામાં શિકાગો અને આસપાસના ટાઉન્સમાંથી ઘણા ગુજરાતીઓની આ જ રીતે ધરપકડ થઈ છે, જેમાં અમુકના અસાઇલમના કેસ હજુ ચાલુ હતા. આમાં કેટલાકને તો આઈસીઈમાં હાજરી પુરાવવા ગયા બાદ પકડી લેવાયા હતા. શામબર્ગમાં એક ઇન્ડિયન ગ્રોસરી સ્ટોર પર પણ આઈસીઈની રેડ પડી હતી, જેમાં એક વ્યક્તિની ધરપકડ થઈ હતી. આ તમામ ઘટનાઓ અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સ માટે સાવધાની રાખવાનો સ્પષ્ટ સંકેત આપે છે. વર્ક પરમિટ, એસએસએન: જો કોઈ અનડોક્યુમેન્ટેડ વ્યક્તિ પાસે વર્ક પરમિટ અને એસએસએન હોય તો ઘરની બહાર નીકળતી વખતે પોતાના ડોક્યુમેન્ટ્સ સાથે રાખવા અત્યંત જરૂરી બની ગયા છે. જો આઈસીઈ દ્વારા રોકીને પેપર્સ માંગવામાં આવે અને ડોક્યુમેન્ટ્સ રજૂ ન કરી શકાય તો ધરપકડ થઈ શકે છે.
અસાઇલમ કેસ: જે અનડોક્યુમેન્ટ લોકોએ અસાઇલમનો કેસ કર્યો છે, તેમને ફાઇનલ જજમેન્ટ ન આવે ત્યાં સુધી ડિપોર્ટેશન સામે પ્રોટેક્શન મળેલું હોય છે. તેમને જ વર્ક પરમિટ અને એસએસએન ઇસ્યુ થતા હોય છે. શિકાગોમાં અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સને ડ્રાઈવર્સ લાયસન્સ આસાનીથી મળી જાય છે, પરંતુ માત્ર લાયસન્સ બતાવીને આઈસીઈની ધરપકડથી બચી શકાતું નથી. જેની પાસે કોઈ સ્ટેટસ નથી, તેમના માટે જેલમાંથી છૂટવું લગભગ અશક્ય બની ગયું છે. વળી જેમની પાસે પેપર્સ છે, તેમને પણ વગર વાંકે લાંબો સમય જેલમાં રહેવું પડે છે અને નાહકનો વર્ચ્યુઅલ વકીલનો ખર્ચો કરવો પડે છે. આઈસીઈ અને બોર્ડર પેટ્રોલ દ્વારા ટ્રાફિક સ્ટોપ દરમિયાન પણ લોકોના આઈડી ચેક કરી ધરપકડના કેસ કરવામાં આવી રહ્યા છે અને તેની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. જેમને ડિપોર્ટેશન સામે કોઈ પ્રોટેક્શન નથી મળ્યું, તેમના માટે હવે ડ્રાઈવ કરવું પણ રિસ્કી બની ગયું છે. શિકાગોમાં નેશનલ ગાર્ડ્સની તૈનાતી ભલે કોર્ટના ઓર્ડરને કારણે અટકી હોય, પરંતુ બોર્ડર પેટ્રોલના એજન્ટ્સ દ્વારા રોજે રોજ લોકોની ધરપકડની કાર્યવાહી સતત ચાલુ છે.